11 વાલે મને કઈ નાખું છે 80માં 80 તો આવે આમ હમણાં આવશે. 50 51 55 60 55 65 70 71 72 73 74 75 75માં છૂટો 73 73 77 73 79 80 81 82 85 85 85.
1085 રૂપિયા, 20 નંબર મીડિયમ માલ.
સવારમાં કોને લીધે? તમારી ગામ. હા, તો 9 હોય 9 હાલ. 2 4 18 22 16 2 48 50 55 60 65 70 75 80 95 1000 1000 1000 હાલે 1000.
આય આય છે છે.
2 4 17 18 22 26 28 30 32 33 48 40 42 48 50 55 60 65 70 75 70.
1070 રૂપિયા, 9 નંબર સારો માલ.
નામ બોલો. સોમલ પર આપણે બાપ તો ઓરિજિનલ આમ તો ગિરનાર. આ વજન તો જોવો.
બાર હાલે લાલભાઈ. ભાવ બારવો.
ગલોલો આવ્યો છે કોઈ.
મુના બારવો.
એ મુના, શું કરે તું અહીંયા?
2 4 6 17 18 22 26 28 30 32 33 48 40 42 48 50 12 50 51 52 55 60 61 65 70 71 72 73 74 75 80 81 2 90 91 92 92 16 15 13 2 3 4 5 6 7 8 9 10 11 12 16 17 18 20 22 26 26 26.
1326 રૂપિયા દાદરિયા કરો બાપા.
વાહ ભાઈ વાહ.
બાબા સોમલ પર વાળા કેમ ગયા બાપા ખેડૂતો?
1326 રૂપિયા, સુપર માલ ગિરનાર.
આજે આજે આજે.
મગફળી વાળા ખેડૂત ભાઈ સોમલપર ગામના.
ખેતરમાં તો આ ફૂગજન્ય રોગોએ આતંક મચાવ્યો છે. મારા ખેતરમાં તો હજુ સુધી કોઈ રોગ આવ્યો નથી.
તો શું તારું ખેતર પણ ફૂગજન્ય રોગોથી ઘેરાઈ જાય પછી જ સારવાર કરવી છે કે પછી એઝોનના બે છંટકાવ કરવાના છે?
ફૂગજન્ય રોગોથી સંપૂર્ણ સુરક્ષા, એઝોન સુરક્ષા.
ખેતરમાં એઝોનની એન્ટ્રી એટલે ફૂગજન્ય રોગોની નો એન્ટ્રી.
11 11 કલાકે. હા ભાઈ, હા ભાઈ, 11 11 વાસુભાઈ. બોલ ને.
આ 12 નંબર મારજે જયંતિભાઈ લેખભાઈ.
1101 રૂપિયો, 20 નંબર મીડિયમ સુપર માલ.
હા ઢાલે ભાઈ 60
ઓલામાં થાય એવું છે, બે એક કોક કરાવો સીધા ડાયરેક્ટ.
60 61 62 63 64 5 7 6 7 78 71 72 73 74 75 80 80, 81, 2 4 16 55 90 91, 91, 1091, 91, કૃપાલ.
1091 રૂપિયા બીટી 32 સારો માલ.
પેલા આ બાજુ બી આવજો, થોડાક આ બાજુ જોઈ લીજો.
50 50 51 52 55 60 61 62 5 8 7 8 70 80, 81 2 10 83, 83 1083, 83 16 55 86 90 91 92 3 16 15 11, 11.
હા હા, નાખો એક કે છે. સુતાર 1100 રૂપિયા કરો, 1100.
1100 રૂપિયા પૂરા 20 નંબર સારો માલ, વજનમાં થોડું મીડિયમ.
80, 80, 1 2 4 16 5 86 70 80 90 90 91 92 3 16 15 16 18 99 11, 2 3 4 5 6 7 8 10 11 12 16 17 18 20 20 20 કરીમાં પારસ.
1120 રૂપિયા 20 નંબર વજનવાળું. જસદણ માર્કેટિંગ યાર્ડમાં મગફળીનું બજાર આજે 20 નંબર અને બીટી 32માં ગઈકાલે કરતાં થોડું નરમ જોવા મળી રહ્યું, 20 રૂપિયા જેવું. અને ગિરનારમાં બજાર ટકેલા જોવા મળી રહ્યા છે 1250થી 1300 રૂપિયા સુધી.